તો વેટ લોસ કરતા હોય તે લોકો માટે આજે હું લઈને આવી ગઈ છું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો નવો ઓપ્શન, જેમાં આપણે કાળા ચણા, મકાઈ અને શિંગદાણાનો ઉપયોગ કરીશું. તો એક પણ ટીપા તેલ વગરનું આ સલાડ ઘરે જરૂરથી બનાવજો. અને હા, જે લોકો વેટ લોસ કરતા હોય તેને શેર કરી, ચેનલ પર તમે નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. ચલો શરૂ કરીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી ચટપટી સેલેડ ચાટ. આ ચાટ બનાવવા માટે દરેક વસ્તુ આપણે હેલ્ધી પસંદ કરીશું, જેમાં સૌથી પહેલાં મેં અહીંયા મકાઈ લીધેલી છે, જેમાં બે મકાઈના ડોડા લઈ તેને કુકરમાં પંદરથી વીસ મિનિટ માટે કૂક કરી લીધેલા. કૂક કરતી વખતે એમાં થોડું એવું મીઠું ઉમેરેલું. હવે સરસ રીતના મકાઈ બફાઈ ગઈ તો આવી રીતના તેના દાણા મેં છૂટા કરી લીધેલા. તમે દાણા કાઢવાનું મશીનનો ઉપયોગ કરવા માગતા હોય તો તેમ પણ કરી શકાય. હવે બધા દાણાને મેં હાથ વડે જ આવી રીતના છૂટા કરી લીધેલા. ત્યારબાદ જ્યારે મારે ચાટ બનાવી હતી તેના આગળના દિવસે રાત્રે મેં અહીંયા સો ગ્રામ જેટલા ચણાને ગરમ પાણીમાં પલાળી દીધેલા. બીજા દિવસે સવારે ચણાને મેં અહીંયા કૂક કરી લીધેલા, જેમાં પણ મેં અહીંયા થોડું એવું મીઠું ઉમેરેલું. એટલે જ્યારે ઓવરઓલ ચાટ બનાવતા હોય ત્યારે બધામાં મીઠું મેં ઓલરેડી એડ કરેલું જ છે. હવે અહીંયા સૌથી પહેલાં એક બાઉલમાં સો ગ્રામ જેટલા ચણા જે બાફેલા છે તે અને બે મોટી મકાઈ આવી રીતના દાણા કાઢીને ઉમેરી દઈશ. ત્યારબાદ મકાઈ અને જેટલા ચણા છે તેના અડધા શિંગદાણા લઈશું. આ શિંગદાણાને પણ મેં એકસાથે કુકરમાં કૂક કરી લીધેલા, તેમાં મીઠું ઉમેરવાની જરૂર બિલકુલ ન હતી. હવે એકદમ સોફ્ટ એવા શિંગદાણા, મકાઈ અને ચણા ઉમેરાઈ જાય ત્યારબાદ અહીંયા તમારી મનપસંદગીના દરેક વેજીટેબલ્સ એડ કરી શકાય, જેમાં સૌથી પહેલાં મેં અહીંયા બે ચમચી જેટલા કેપ્સિકમ લીધેલા છે, એક ચમચી જેટલું ગાજર લઈશું જેના નાના ટુકડાઓ કરેલા છે. તમને પસંદ હોય તો ગાજરને ખમણીને પણ લઈ શકાય. ત્યારબાદ અહીંયા બે રેગ્યુલર સાઇઝના ટમેટાનો અંદરનો બીનો અને પાણીવાળો ભાગ કાઢી અને તેને ઉમેરી દીધેલા. આ સલાડ જનરલી જ્યારે તમારે ખાવું હોય ત્યારે જ બનાવ, જેથી તે એકદમ ટેસ્ટી રહે. હવે અહીંયા આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું. અહીંયા વેજીટેબલ્સ અને શિંગદાણા માટે થોડું એવું જ મીઠું ઉમેરવાનું છે. થોડો એવો ચટણી પાવડર, અહીંયા તમને ચાટ મસાલો પસંદ હોય અથવા તો સંચર પાવડર ઉમેરવું હોય તો મીઠાનો ઉપયોગ બિલકુલ ના કરવો. સાથે સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશ, જેથી કરીને આ એકદમ હેલ્ધી અને ટેસ્ટીની સાથે સાથે ચટાકેદાર બને. અહીંયા તમે શેકેલા જીરાનો પાવડર, મરી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. લાસ્ટમાં હું બેથી પાંચ ટીપા જેટલું લીંબુ ઉમેરીશ, કારણ કે ટમેટાની પણ આમાં ખટાશ હોય છે. થોડો એવો અહીંયા ગ્રીન ચટણી જે કોથમીર મરચાંની બનાવતા હોય તે ઉમેરેલી છે. કોથમીર મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી કોથમીર ધોઈ તેમાં બે મરચાં, મીઠું, લીંબુ અને ખાંડ ઉમેરેલા, જેને સારી રીતના ક્રશ કરીને મેં ચટણી તૈયાર કરી લીધેલી.
જો તમે અહીંયા ખાંડને અવોઇડ કરવા માગતા હોય તો એમને પણ આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે, તો આપણો સલાડ અહીંયા તૈયાર છે. લાસ્ટમાં હું તેને કોથમીરથી ગાર્નિશ કરીશ. અને હા ફ્રેન્ડ્સ, તમારે જો આ સલાડમાં બીટ ઉમેરવું હોય તો તેનો કલર નોર્મલી મરૂન વધારે થઈ જતો હોય છે, તો હું અહીંયા આ સલાડને જ્યારે સર્વ કરીશ ત્યારે ઉપરથી ખમણેલું બીટ ઉમેરીશ, જેનાથી તે હેલ્ધી રહે અને તેનો લુક પણ ખૂબ જ સરસ લાગે. તો આશા છે તમને મારી આ સલાડની જે ચાટ છે તે ખૂબ જ પસંદ આવી હશે. તો બીજાને શેર કરી, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. Thank you.